વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું આવનારું નૂતન વર્ષ સૌના જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને ઉત્સાહ લાવનારું બની રહે. ભરૂચ જિલ્લો, ગુજરાત રાજ્ય તથા ભારત રાષ્ટ્ર વિકાસ અને પ્રગતિના નવા આયામો સર કરે. સમગ્ર વિશ્વમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તેમજ ભારત દેશ આત્મનિર્ભરતાના પ્રગતિના પથ ઉપર નિરંતર આગળ વધતો રહે એવી તમામ પ્રજાજનોને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવું છું. ફરી એકવાર સૌને દિવાળી પર્વ અને નૂતન વર્ષના મંગળ પ્રારંભે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
સૌને નમસ્કાર. દીપાવલી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ. નવું વર્ષ સૌને લાભદાયી અને ફળદાયી નીવડે તેવી શુભેચ્છા. ફરી સૌને નવા વર્ષની શુભકામનાઓ. જય જય ગરવી ગુજરાત.
નમસ્કાર. પ્રકાશનું પર્વ એટલે દિવાળી. તમામ પ્રજાને દિવાળી તેમજ નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આપ સૌને જીવનમાં દિવાળી પર્વ સુખ, શાંતિ અને સમૃદ્ધિ તેમજ તંદુરસ્તી લાવે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. એકવાર દિવાળી તેમજ નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામનાએ. તમામ નગરજનોને અપીલ કરું છું કે આપણા અંકલેશ્વર શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવામાં સહકાર આપે અને ફરીથી તમામ નગરજનોને દિવાળી અને તેમજ નવા વર્ષની ખૂબ ખૂબ શુભકામના.
જય ભવાની, જય શિવાજી. સમગ્ર ગુજરાતની જનતાને પ્રકાશનો પર્વ દીપાવલી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ. નૂતન વર્ષ આપ સૌને જીવનમાં પ્રસન્નતાનો પ્રકાશ ઝળહળતો રહે, સાથે આપ સૌના જીવનમાં સર્વત્ર સુખ સમૃદ્ધિ આવે તેવી શુભકામનાઓ. ફરીથી આપ સૌને દીપાવલી અને નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ. સૌને જય શિવાજી, જય શ્રી રામ, જય ગુજરાત.
નમસ્કાર, હું જય તેરૈયા, પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, અંકલેશ્વર નોટિફાઈડ એરિયા. ભરૂચ તેમજ અંકલેશ્વરની તમામ ધર્મપ્રેમી જનતાઓને આવનારા હિન્દુ વર્ષના ખૂબ મોટા તહેવાર દિવાળી તેમજ નૂતન વર્ષની હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. આ વિક્રમ સંવત બે હજાર બ્યાસી આપના તેમજ આપના પરિવાર માટે ખૂબ લાભદાયી, સ્વાસ્થ્ય ખૂબ સારું રહે તેમજ તમામ રીતે આપને લાભદાયી નીવડે એવી પ્રભુને પ્રાર્થના કરું છું અને દિવાળી તેમજ નવા વર્ષની આપને શુભકામનાઓ પાઠવું છું. આવનારું નવું વર્ષ ઉમંગ, ઉત્સાહ અને ઉલ્લાસ સાથે નવી ચેતના અને નવી ઉર્જા પ્રદાન કરે એવી પ્રભુને પ્રાર્થના અને આપ સર્વને ફરીથી નૂતન વર્ષ અને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. ખૂબ ખૂબ આભાર.
પ્રકાશના મહાપર્વ દીપાવલીની હાર્દિક શુભેચ્છાઓ. વિલંબના રૂપી અંધકારને દૂર કરી પરમ કૃપાળુ પરમાત્મા આપના સર્વના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો પ્રકાશ રેલાવે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું નવું વર્ષ આપને સર્વ રીતે ફળદાયી નીવડે. નવા સંકલ્પો સાથેના નબળા વર્ષમાં આપ સર્વાંગી વિકાસના પથ પર સદાય અગ્રેસર રહો એવી પ્રભુને પ્રાર્થના કરું છું. હંમેશા મળતા આપના સાથ, સહકાર અને શુભ કામનાઓ માટે હૃદયપૂર્વક હું આપનો આભાર માનું છું. ફરીથી આપને દીપાવલી તેમજ નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
અંકલેશ્વર તાલુકાની તમામ જનતાને દિવાળી અને નવા વર્ષની શુભકામના. આપનું જીવન સુખમય અને શાંતિમય રહે એવી પ્રાર્થના. Happy Diwali, happy.
Ankleshwar, Hansot તેમજ ભરૂચની તમામ જનતાને દીપોત્સવની ખૂબ ખૂબ શુભકામના. નવું વર્ષ સૌને સુખ, શાંતિ, સમૃદ્ધિમય નીવડે એવી પ્રભુને પ્રાર્થના. ફરીથી એકવાર નૂતન વર્ષ અભિનંદન. હેપી દિવાળી.
ભરૂચ જિલ્લાના તમામ લોકો, અંકલેશ્વર વસાહતના તમામ લોકો, સાથે સાથે અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારના તમામ લોકોને દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ અને આવનાર દિવાળીનો પર્વ આપણે સૌ સાથે મળી અને ઉત્સાહપૂર્વક ઉજવીએ અને આવનારું વર્ષ આપ સૌનું સુખનવંતું નીવડે એવી અમારી શુભેચ્છાઓ.
ભરૂચ જિલ્લાની તમામ પ્રજાને અને અંકલેશ્વર શહેર અને નોટિફાઈને તમામ પ્રજાને દિવાળીના નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. આવનાર વર્ષને ફળદાયી, શુભદાયી નીવડે તેવી શુભકામનાઓ. Happy new year.
આજથી શરૂ થતું પ્રકાશનું પર્વ તેમજ વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ સૌના માટે આરોગ્યમય, સ્વાસ્થ્યપ્રદ, પ્રગતિમય બની રહો તેમજ સાથોસાથ આપણા નગરને આપ સૌ સ્વચ્છ અને સ્વદેશી અપનાવો એવી હાર્દિક શુભકામનાઓ સાથે સૌને નૂતન વર્ષ અભિનંદન.
સંવત બે હજાર બ્યાસીથી શરૂ થતા નવા વર્ષ નિમિત્તે અંકલેશ્વર નગરના તમામ નગરજનોને નવા વર્ષની અને દીપાવલીની હાર્દિક શુભેચ્છાઓ અને શુભકામનાઓ. આપનું નવું વર્ષમાં સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ આવે એવી અંતઃકરણપૂર્વકની પ્રાર્થના. આવો આપણે નવા વર્ષમાં સંકલ્પ કરીએ કે દરેક વ્યક્તિ સ્વદેશી અપનાવવા અપનાવે અને સ્વદેશી વસ્તુઓનો જ આપણે આગ્રહ રાખીએ એવી ફરીથી આપ સર્વને નવા વર્ષના દિવાળીના નૂતન વર્ષાભિનંદન.
ભરૂચ જિલ્લા અને અંકલેશ્વર નગરની પ્રજાજનોને દિવાળીની અને નવા વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. નવું વર્ષ આ બધાને લાભદાયી, ફળદાયી અને આરોગ્ય પ્રદાન રહે એવી મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ટીપીએન ગુજરાતી ચેનલના સૌ દર્શક મિત્રો તેમજ ભરૂચની જનતાને નવા વર્ષ તેમજ દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. ટીપીએન ગુજરાતી ચેનલ એક વર્ષ પૂર્ણ કરી બીજા વર્ષમાં જ્યારે મંગલ પ્રવેશ કરી રહી છે, ત્યારે આપ સૌ દર્શક મિત્રોનો અમને જે સહકાર મળ્યો છે એવો જ સહકાર આવનારા વર્ષમાં મળતો રહે, સાથે નવા વર્ષ અને દિવાળીની શુભેચ્છાઓ પાઠવું છું.
અંકલેશ્વર નગરજનોને દિવાળી અને નૂતન વર્ષાની શુભકામના. સર્વને સમૃદ્ધિમય, સુખમય, તંદુરસ્તમય રહે એવી અંતઃપૂર્વક શુભેચ્છાઓ.
સર્વ નગરજનોને દીપાવલીનો પર્વની શુભકામનાઓ. લક્ષ્મીજીનો આપની પર અપાર વર્ષા થતી રહે એવી શુભકામનાઓ તથા આવનાર નવ વર્ષ આપના માટે સુખદાયી, સમૃદ્ધિમય બની રહે એ એવી શુભકામનાઓ.
અંકલેશ્વર અને ભરૂચ જિલ્લાની જનતાને પ્રકાશના પર્વ દીપાવલી અને નૂતન વર્ષની શુભકામનાઓ. નૂતન વર્ષ આપના સૌના જીવનમાં પ્રસન્ન પ્રસન્નતા, પ્રકાશ ઝળહળતો રહે, સાથે આપ સૌના જીવનમાં સર્વત્ર સુખ સમૃદ્ધિ આવે એવી શુભકામનાઓ. ફરીથી આપ સૌને દીપાવલી અને નૂતન વર્ષની શુભકામનાઓ.
મારા તરફથી અંકલેશ્વરની જનતા તેમજ ભાઈઓ અને બહેનોને દિવાળીની હાર્દિક શુભકામના અને નવા વર્ષની હાર્દિક શુભકામના. આવનારું વર્ષ દરેકને માટે સુખદાયક નીવડે એવી મા અંબાને પ્રાર્થના.
હું પ્રકાશ મોદી, ભારતીય જનતા પાર્ટી ભરૂચ જિલ્લા પ્રમુખ, ભરૂચ શહેર અને જિલ્લાની સમગ્ર જનતાને દીપાવલી તેમજ નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. હું ભારતીય જનતા પાર્ટીના અમારા ગુજરાતના બાહોશ અને ઉર્જાવાન પ્રદેશ પ્રમુખ શ્રીમાન જગદીશભાઈ વિશ્વકર્માજી તેમજ ગુજરાતના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ દીપાવલી તેમજ નૂતન વર્ષની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. હું ભરૂચ શહેર તેમજ જિલ્લાનો વેપાર, ધંધા, રોજગાર, કૃષિ તેમજ ઔદ્યોગિક ક્ષેત્રે ખૂબ જ વિકાસ થાય એ માટેની પણ અભ્યર્થના રાખું છું. આપણા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કે જેઓનો સંકલ્પ છે બે હજાર સુડતાલીસમાં ભારત દેશને વિકસિત ભારત બનાવવું, અને એના માટે આપણે સૌ આ ભારત દેશને વિકસિત ભારત બનાવવા માટે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી તેમજ વોકલ ફોર લોકલ થી આત્મનિર્ભર ભારત બનાવીએ તેમજ ફિટ ઇન્ડિયા ના ધ્યેયને સાર્થક કરવા આપણી શારીરિક તંદુરસ્તી પણ જાળવીએ અને ભારત દેશને સમર્થ ભારત, સક્ષમ ભારત, સમૃદ્ધ ભારત બનાવીએ એ જ અભ્યર્થના.